નમસ્કાર દર્શક મિત્રો, Navsarjan Sanskruti ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વૈંકૈયા નાયડુના અધ્યક્ષસ્થાને ઇન્સ્ટિટયૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટનો તેતાલીસમો પદવીદાન સમારોહ યોજાયો.
ઇન્સ્ટિટયૂટ ઓફ રૂરલ મેનેજમેન્ટનો તેતાલીસમો પદવીદાન સમારોહ પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વૈંકૈયા નાયડુના અધ્યક્ષસ્થાને એનડીડીબી આણંદના ટીકે પટેલ ઓડિટોરિયમ ખાતે યોજાયો હતો. આ પદવીદાન સમારોહમાં ઇરમાના વિવિધ વિદ્યાશાખાના સ્નાતક અને અનુસ્નાતક કક્ષાના ત્રણસો ત્રણ વિદ્યાર્થીઓને પદવી તથા બે તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણ ચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. ઇરમાના પદવીદાન સમારોહમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વૈંકૈયા નાયડુએ વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવતા જણાવ્યું હતું કે અથાગ પરિશ્રમ અને આપના માતા પિતાના આશીષથી પ્રાપ્ત થયેલ આ ડિગ્રી દ્વારા આપના ક્ષેત્રમાં ઉત્તમ કાર્યો કરી રાષ્ટ્રની સેવા અને રાષ્ટ્ર નિર્માણના કાર્ય કરવા હવે આપ તૈયાર થયા છો. વિદ્યાર્થીઓને તેમના જીવનમાં સિદ્ધાંતો અને મૂલ્યોને પ્રાધાન્ય આપીને માત્ર વ્યક્તિગત સફળતા નહીં, પરંતુ એક આખા સમૂહની સફળતાને ધ્યાનમાં રાખીને કાર્ય કરશો તો ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ મેળવી શકશો તેમ પણ જણાવ્યું હતું. વૈંકૈયા નાયડુએ ગ્રામીણ વિકાસમાં ઇરમાના વિદ્યાર્થીઓની ભૂમિકા સમજાવતા કહ્યું કે દેશના ગ્રામીણ ક્ષેત્રના નાગરિકોના વિકાસ, સુપોષણ અને સ્થિર રોજગારને સુનિશ્ચિત કરવા ઇરમાએ જે શ્રેષ્ઠ કાર્ય કર્યું છે તેમાં જોડાઈને આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવાનું દાયિત્વ આપ સૌ યુવાઓનું છે. પિસ્તાલીસ વર્ષમાં દેશમાં ઇરમાએ ગ્રામીણ ક્ષેત્રના વિકાસ માટે સંચાલકો તૈયાર કરવાનું ઉત્કૃષ્ટ કાર્ય કર્યું છે અને આજે નવીન અને ક્રિયાત્મક વિચારધારા સાથે સમસ્યાના ઉકેલ શોધીને દેશના ગ્રામીણ ક્ષેત્રને વિકાસના પથ પર લાવી શકાયું છે, તેમાં ઇરમાનો ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો છે. આ પ્રસંગે ઇરમાના ચેરમેન મિનેશ શાહે ઇરમાના પદવીદાન સમારોહમાં પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વૈંકૈયા નાયડુને ઉપસ્થિત રહેવા બદલ આભાર લાગણી વ્યક્ત કરી અને જણાવ્યું હતું કે ગ્રામીણ વિકાસના કાર્યમાં વૈંકૈયા નાયડુએ મહત્વના યોગદાન આપ્યા છે. તેઓએ તેમના મંત્રીપદના સમય દરમિયાન પ્રધાનમંત્રી ગ્રામીણ સડક યોજના જેવા સોપાનો આપીને ગ્રામ્ય વિકાસના લક્ષ્યાંકોને દેશ સાથે સીધી જ કનેક્ટિવિટી આપી છે. મગજને વિચાર કરતા તૈયાર કરવું અને નવા રચનાત્મક ઉકેલો શોધવાના કાર્ય માટે સશક્ત બનાવવાનું કાર્ય શિક્ષણ દ્વારા થાય છે. ઇરમાએ માત્ર વર્ગખંડના શિક્ષણ નહીં, પરંતુ બહાર જઈને ક્ષેત્ર પરની સમસ્યાના નિવારણ માટે કાર્ય કરવા વિદ્યાર્થીઓને તૈયાર કર્યા છે. તેમણે વિદ્યાર્થીઓને પદવીદાનની ક્ષણને આનંદ અને ગૌરવમય ગણાવતા તમામ સ્નાતકો, અનુસ્નાતકો અને તેમના વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા.
પૂર્વ ઉપરાષ્ટ્રપતિ વૈંકૈયા નાયડુએ પદવીદાન સમારોહ પૂર્વે ઇરમાના કેમ્પસમાં નવનિર્મિત હોસ્ટેલ ક્યુ બ્લોકનું ઉદ્ઘાટન કર્યું હતું અને ત્યારબાદ ઇરમા કેમ્પસની મુલાકાત લઈ તેમણે એનડીડીબીના કેમ્પસમાં સ્થિત પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી અને ટીકે પટેલ ઓડિટોરિયમમાં સ્થિત ત્રિભુવનદાસ પટેલની પ્રતિમાને પુષ્પહાર પહેરાવીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. આ પદવીદાન સમારોહમાં ઇરમાના સભ્યો, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ, શિક્ષકગણ, વિદ્યાર્થીઓ અને વાલીઓ હાજર રહ્યા હતા.
बहुत आनंद महसूस कर रहा हूँ। इरमा का डेवलपमेंटल स्टडी देख के और स्टूडेंट्स और स्टाफ जिस तरफ एक सुहृदभाव वातावरण में काम कर रहे, शांति से पढ़ रहे और आगे बढ़ने के लिए कोशिश है कर रहे, इससे मैं बहुत आनंद हूँ। मेरा मन में हमेशा सरदार पटेल जी का भारी उनका प्रति बहुत आदर और रेस्पेक्ट होते थे। उनके इलाके में आज आके और दोबारा इरमा इंस्टीट्यूशन में दीक्षांत समारोह में भाग लेना और स्टूडेंट्स को ये सर्टिफिकेट्स वगैरह देना, मुझे बहुत आनंद मिला है। और जैसा मैंने कहा, यहाँ आके इन बच्चों के साथ थोड़ा समय बिताने के बाद, इंस्टीट्यूशन को प्रगति देखने के बाद मन में और भी आनंद आया, उत्साह आया। मैं सचमुच में खुश हूँ। Thank you very much. नमस्कार।